અને દશરથજી મહારાજ જનક પાસે વિદાય માંગે. વિચાર તો કરો, એક સાથે ચાર ચાર દીકરીને વિદાય આપવાનો સમય આવી ગયો ભાઈ. આપણી એક દીકરી હોય, એ દીકરીને આપણે વિદાય આપીએ ત્યારે આપણી હાલત શું થાય એ તો અનુભવ બતાવે ભાઈ. આ કોઈ શબ્દની વાતો નથી, આ વાણી વિલાસ કરવાનો સમય નથી. તમે તમારી દીકરીને વળાવો ને એનું દુઃખ કેટલું થાય એ તો અનુભવ બતાવે. આ એક સાથે દશરથ ચાર ચાર દીકરીને, જનક ચાર ચાર દીકરીને વિદાય આપે અને ચારે દીકરીને શિખામણ આપે, દીકરી સાસુ સસુર ગુરુ સેવા કરીએ, સાસુ સસુર ગુરુ સેવા કરીએ. દીકરી, સાસુ સસરા ગુરુની સેવા કરજો. તમારા પતિનો જેવો સ્વભાવ હોય એ સ્વભાવને અનુકૂળ બનીને રહેજો. જુઓ તો ખરા, દીકરીને વિદાય આપતી વખતે આવી શિખામણ આપજો. એને એમ ન કહેવાય કે દીકરી તું જઈને નોખી થઈ જાજે. એને એમ ન કહેવાય કે દીકરી તું તારા સાસુ સસરાનું માનજે નહીં. એને એમ કહેવાય કે દીકરી હવે તું તારા સાસુ સસરાની સેવા કરજે. હવે તારા માતા પિતા એ છે, તારું સાચું ઘર એ છે, તું જે કુળનું સંતાન છો એ કુળને ક્યારે નીચે જોવા જેવું ન થાય ને દીકરી, એ નીચે જોવા જેવું ન થાય એવું તું વર્તન કરજે. સાહેબ, તમને જગતમાં કેટલાય, અરે કેટલા એવા માણસો દેખાશે કે ગમે એવી મુશ્કેલી આવે એની આંખમાં કોઈ દિવસ આંસુ ના આવે. પણ તમને જગતમાં એવો કોઈ બાપ નહીં જોયો હોય કે એની દીકરીને વડાવતી વખતે ગામને પાદરે એનો બાપ રડ્યો ન હોય. આવો જગતમાં તમને કોઈ બાપ નહીં દેખાય, ગમે એટલો મળદ માણસ હોય, પણ દીકરીને વડાવે ને એની આંખમાં ત્યારે આંસુ આવે. તમે જુઓ, દીકરો અને બાપ હોય ને એના સંબંધમાં તો સ્વાર્થ હોય. દીકરાને એ સ્વાર્થ હોય કે હું મોટો થઈશ, મને મારા બાપની મિલકત મળશે. બિચારા બાપને એ સ્વાર્થ હોય કે હું વૃદ્ધ બનીશ ને મારો દીકરો મારી લાકડાની ટેકો બનશે. પણ સાહેબ, દીકરીને બાપના સંબંધમાં કયો સ્વાર્થ? નિસ્વાર્થ, કોઈ સ્વાર્થ નથી. અને આંસુડા એ જ પડાવે કે જે સંબંધમાં કોઈ સ્વાર્થ ન હોય. હૃદયને દ્રવીભૂત એ જ કરી નાખે કે જે સંબંધમાં કોઈ સ્વાર્થ ન હોય.
નિસ્વાર્થ સંબંધ. બાપ થાક્યો પાક્યો ઘરે આવે અને ખાલી દીકરીનું મોઢું જોવે ને એનો થાક ઉતરી જાય. દીકરી નાની હોય એ માંગે ને એને આપજો, કારણ કે લગ્ન પછી બધી મિલકત એ દીકરી માટે પારકી થઈ જાય. તમે જોજો, કોઈ પાડોશી માંગવા આવે ને તો દીકરી એમ કે કે પાછા જલ્દી આપી જાજો, આ અમારું છે. પણ તમે જોજો, એ દીકરીના તમે લગ્ન કરો, હે, એટલે એના માટે બાપની બધી મિલકત છે ને એ પારકી થઈ જાય. વિદાય વખતે દીકરી કંકુના થાપા કરતી જાય કે આજથી, હે, અને તમે તમારા જીવનમાં પહેલી વાર તમારી દીકરીને તમારા ઘરમાં ઘૂંઘટો કાઢતા તેદી જોયું હોય, એ ઘૂંઘટ એટલે કાઢીને જાય છે કે મારે મારા બાપની મિલકત સામે જોવાય નહીં. અને આમ થાપા કરી અને દીકરી હાલી જાય ભાઈ. હે, આ પાત્ર છે દીકરી. અને આ જગતમાં બે પાત્ર એવા છે, એક ગાય અને બીજી દીકરી. હે, કે તમે જાય ને મૂકો ને ત્યાં દીકરી હાલી જાય. વિચાર કરો, દીકરી તમારા ઘરે જન્મે પણ એ દીકરીનું સ્મશાન ક્યાં હશે ને એ તો દીકરી ત્યાં જાય ત્યારે એને ખબર પડે. આ ત્યાગની મૂર્તિ છે, એ ત્યાગની મૂર્તિ એ દીકરી છે. બેની તારે માથે બાપનો હાથ હવે નહીં ફરશે, હાથ હવે નહીં ફરશે.
બહેની તારે માથે બાપનો હાથ હવે નહીં ફરશે, હાથ હવે નહીં ફરશે.
રમતી તી તું જે ઘરમાં ભીતે ભી તો રડશે, ભીતે ભી તો રડશે.
રમતી તી જે ઘરમાં તું એની ભીતે ભી તો રડશે, ભીતે ભી તો રડશે.
બેના રે વિદાયની આ વસમી વેળા રોકી ના રોકાય, દીકરી તો પારકી થાપણ કહેવાય.
દીકરી તો પારકી થાપણ કહેવાય.
દીકરીને ગાય દોરે ત્યાં જાય, દીકરી તો પારકી થાપણ કહેવાય.
દીકરી તો પારકી થાપણ કહેવાય.
બેના રે સાસરીએ જાતા જોજો પાપણ ના ભીંજાય, દીકરી તો પારકી થાપણ કહેવાય.
દીકરી તો પારકી થાપણ કહેવાય.
તારા પતિનો પડછાયો થઈ રહેજે સદા તું સાથે, રહેજે સદા તું સાથે.
તારા પતિનો પડછાયો થઈ રહેજે સદા તું સાથે, રહેજે સદા તું સાથે.
સોહાગી કંકુ સે થામા કંકણ શોભે હાથે, કંકણ શોભે હાથે.
સોહાગી સે થામા કંકુ કંકણ શોભે હાથે, કંકણ શોભે હાથે.
બેના રે રામ કરે સુખ તારું કોઈ દી નજર્યું ના નજરાય, દીકરી તો પારકી થાપણ કહેવાય.
દીકરી તો પારકી થાપણ કહેવાય.
દીકરીને ગાય દોરે ત્યાં જાય,
દીકરી તો પારકી થાપણ કહેવાય. દીકરી તો પારકી થાપણ કહેવાય.
દોરે ત્યાં જાય, દીકરી તો પારકી થાપણ કહેવાય.
દીકરી તો પારકી થાપણ કહેવાય. ઘણી વખત ગામડામાં આજે દીકરીના લગ્ન હોય અને બીજે દિવસે દીકરાના લગ્ન હોય, બાપ દીકરીને વિદાય વખતે કહે કે દીકરી, આવતીકાલે તું ને જમાઈ વેલા આવજો, આપણે ભાઈની જાન જોડીને ભાઈને પરણાવવા જવો છે. બીજે દિવસે સવારે દીકરી આવે, હજી સસરાના ઘરે એક દિવસ રહીને આવી હોય અને દીકરીને બાપ પૂછે કે દીકરી કેમ મજામાં? અને ત્યારે દીકરી કહે કે બાપુજી, તમારે ત્યાં બે ગાય છે, અમારે આવી ત્યાં ચાર ગાયો છે. બાપુજી, તમારે ત્યાં બે દુકાન છે, અમારે પણ બે દુકાન છે. બાપુજી, તમે મારી જરાય ચિંતા કરજો નહીં. વિચાર કરો, 17 કે 18 કલાક દીકરી સાસરાના ઘરે રહી આવી હોય અને અમારામાંથી તમારું કેમ થઈ જાય છે એ કોઈને ખબર નથી પડતી. આપો છતાંય ના પાડે એ દીકરી, એ દીકરી ત્યાગની મૂર્તિ છે. ગમે એવી દીકરી ગરીબ હોય, કોઈ દિવસ કોઈ દીકરી એના બાપને એમ કીધું નથી કે બાપુજી તમે મને આટલું લઈ આપો. તમે આપશો ને તો એ બે હાથ હલાવીને ના પાડશે કે બાપુજી મારે કાંઈ જોતું નથી. આપણે ત્યાં સૌરાષ્ટ્રની એક સત્ય ઘટના સાંભળજો. એક દીકરી એના લગ્ન અને જાન ગામમાં આવી ગઈ. આ બાજુ દીકરીનો બાપ જાનના ઉતારે મળવા જાય અને ત્યારે મૂર્તિઓ કન્યાના બાપને બોલાવીને કહે કે અહીંયા આવો, તમારી દીકરીને તમે મારી સાથે પરણાવો એના પહેલા મારે તમારી દીકરીને જોવી છે. બાપ સ્તબ્ધ બની ગયો હે, અને બાપ કહે કે ભાઈ સાંભળ, હમણાં દીકરીના લગ્ન થઈ જાય અને પછી તું ભલે ને દીકરીને જોજે. આ અમારું ગામડું ગામ છે અને આ ગામમાં લગ્ન પહેલા દીકરીનું મોઢું બતાવવાનો રિવાજ નથી. સાંભળ, ગામમાં ખબર પડશે ને મારી ટીકા થશે. મૂર્તિઓ આધુનિક વિચારનો નહીં, મારે દીકરીનું મોઢું જોવું છે. બાપ બિચારો પોતાના પગની પાઘડી ઉતારી અને એના મૂર્તિયાના પગમાં રાખે કે મારી ઇજ્જતનો સવાલ છે ભાઈ, આ ગામમાં જો કોકને ખબર પડશે ને કે લગ્ન પહેલા તે મારી દીકરીનું મોઢું જોયું, હે મારે કૂવો ટોપો કરવાનો થશે. ભાઈ તારી ભલાઈ, થોડી વાર થોભી જા, હમણાં લગ્ન થશે ને પછી ભલે તું એનું મોઢું જોજે. મૂર્તિઓ એકનો બે નથી. મૂર્તિઓ કે હમણાં જ આ દીકરીનું મારે મોઢું જોવું છે, મોઢું બતાડો નકા હું જાન પાછી લઈને હાલ્યો જાઉં છું.
બાપ વિચારે હવે શું કરવું, અને બાપ ઘરે આવે ને ઘરે ખૂણામાં બેઠો હોય, નથી કોઈને કહી શકાય એવું, નથી કોઈને સહી શકાય એવું. બાપ ખૂણામાં બેઠો છે અને બાપનું મોઢું જોઈને દીકરી સમજી ગઈ કે આ જાને કોક ચિંતા છે. દીકરી કહે કે બાપુજી શું છે? કાંઈ નહીં બેટા. નહીં, તમે કહો બાપુજી શું છે? અને ત્યારે બાપ એમ કહે કે મૂર્તિઓ એમ કહે છે કે એને તને જોવી છે. મેં એને ઘણો ઘણો સમજાવ્યો કે હમણાં લગ્ન થઈ જશે પછી તું જોજે, પણ મૂર્તિઓ એકનો બે નથી થતો. મને છેલ્લે એને એમ કહી દીધું, શું કા દીકરીનું મોઢું બતાડો, નકા લીલે તોરણેથી હું જાન પાછી લઈને હાલ્યો જાઉં. દીકરી, આપણું આ ગામડું ગામ છે, કોકને ખબર પડશે ને તો મારે કૂવો ટૂંપો કરવો પડશે. દીકરી કે બાપુજી ચિંતા ન કરો, એક કામ કરો, આપણા ઘરનો પાછલો દરવાજો છે, એ પાછલા દરવાજે શું આપણા પાડોશીના ઘરમાં જાઉં છું, તમે મૂર્તિયાને કહો કે પાછલા દરવાજેથી આવે, કોઈને ગામમાં ખબર નહીં પડે. બાપ જાય, મૂર્તિયાને કહે કે તારે જવું હોય ને તો તું જા, પાછલા દરવાજેથી પાડોશીના ઘરમાં ને મૂર્તિઓ આવે. દીકરી સામે બેઠી હોય અને ધીમે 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 દીકરી મૂર્તિયાને કહે કે તારે મારું મોઢું જોવું છે? ઓલો કે હા. અને દીકરીએ જ્યાં આમ ધીમે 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 ઘૂંઘટ ઊંચો કરે. દીકરી બહુ રૂપાળી હતી. આ રૂપાળી દીકરીને જોઈ યુવાન રાજી થઈ ગયો, હે, અને કહે કે તું મને પસંદ છો. દીકરીને કહે તું ખૂબ રૂપાળી છો. મૂર્તિઓ કહે મને પસંદ છો. દીકરી કે હજી બીજી વાર જોઈ લે, હું તને પસંદ છું? હા, તું મને પસંદ છો. અને ત્યારે દીકરીએ કીધું કે જા, હવે તું મને પસંદ નથી. વિચાર કર, આ તો હું રૂપાળી છું, કદાચ હું કુબડી હત, કાળી હત અને તું મને પસંદ ન કરત અને તું જાના પાછી લઈને હાલ્યો જાત ને, મારા બાપને કૂવો ટૂંપો કરવાનો સમય આવત, તારા જેવા હારે પેણું ને એના કરતા તો મારા બાપની સેવા કરીને જીવન વ્યતીત કરી લેવું એને હું સાર્થક માનું છું. આ છે દીકરી અને બાપનો પ્રેમ. જો તમે જોજો, કન્યા જ્યારે વિદાય થાય ને ત્યારે એ બધાને મળશે, એમાં સૌથી પેલી કેને સૌથી છેલ્લો મળે ને એનો બાપ છે. સૌથી છેલ્લી દીકરી એના બાપને મળે, કારણ કે બાપને મળે ને અને પછી કોઈને મળવા જેવી રહેતી નથી ભાઈ. આ કન્યા વિદાય એનો અદ્ભુત પ્રસંગ છે ભાઈ. આંસુડા એ જ પડાવે કે જે સંબંધમાં કોઈ સ્વાર્થ ન હોય.